નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ ડી નું સોલ્યુશન જોઈ લઈએ. તો વિભાગ ડીમાં છેતાળીસમો પ્રશ્ન એવો છે કે એવો કાટકોણ ત્રિકોણ રચો કે જેના કર્ણની લંબાઈ નવ સેમી અને એક બાજુની લંબાઈ છ સેમી હોય, એવો આપણે કાટકોણ ત્રિકોણ રચવાનો છે. તો આપણે પહેલા એની કાચી આકૃતિ દોરી દઈએ. આ કાટખૂણો આપણે નામ આપી દઈએ ત્રિકોણ એ બી સી. એ બી નું માપ આપણે છ સેમી લઈ લઈએ અને ખૂણાની કાટખૂણાની સામેની બાજુ કર્ણ, કર્ણનું માપ આપેલું છે નવ સેમી, આ છ સેમી. કાચી આકૃતિ. હવે રચના દોરીએ ત્યારે ભેગા ભેગા આપણે મુદ્દા પણ લખતા રહેવાનું. તો આપણે પહેલા માપપટ્ટીની મદદથી આપણે શું કરવાનું? તો માપપટ્ટીની મદદથી આપણે છ સેમીની એક રેખાખંડ દોરવાનો. છ સેમી આ ભાગ રેખાખંડ એ બી, એનું માપ લેવાનું છ સેમી. હવે અહીંયા આપણે કીધું છે કે કાટકોણ ત્રિકોણ રચવાનો છે, તો કાટખૂણો આપણે દોરવો પડે. પણ અહીંયા ધોરણ સાતમાં આપણે પરિકરની મદદથી, કાટખૂણાની મદદથી નહીં પણ પરિકરની મદદથી આપણે કાટખૂણો રચવાનો છે. તો એના માટે આપણે પરિકરનો ઉપયોગ કરીશું. પહેલા પરિકરની મદદથી એને કેન્દ્ર રાખી અને આપણે એક અર્ધવર્તુળ રચવાનું. અર્ધવર્તુળ જે જગ્યાએ રેખાખંડ એ બી ની છેદે ત્યાં ફરી ચાપ કેન્દ્ર લઈ અને અર્ધવર્તુળ ઉપર ચાપ મારવાનો. ફરીથી આગળ અર્ધવર્તુળ ઉપર જગ્યાએ ચાપ છેદે ત્યાં કેન્દ્ર રાખી આગળ ફરી ચાપ મારવાનો, એની ત્રિજ્યા વડે જે તમે પહેલી વખત રાખીએ. બીજો આ પહેલો ખૂણો બનશે સાઠ અંશનો, બીજો બનશે એકસો ને વીસનો. હવે નેવુંનો વચ્ચે આવે એટલે આ ચાપને આ ચાપને કેન્દ્ર રાખી અહીંયા તમારે ચાપ મારવાનો. એ કઈ અહીંયા ચાપ, આ ચાપ છેદે ત્યાં પછી આપણે આ માપપટ્ટીની મદદથી લંબ દોરી દેવાનો, એટલે કે આ આપણો કાટખૂણો તૈયાર. હવે આપણે જે માપ કર્ણનું માપ આપેલું છે એ આપણે માપપટ્ટીથી લઈ નવ સેમી અને બી ને કેન્દ્ર રાખી પરિકરની મદદથી આ કાટખૂણા ઉપર ચાપ મારવાનો. દાખલા તરીકે અહીંયાથી કેન્દ્ર રાખી તમે અહીંયા ચાપ મારશો પરિકરની મદદથી તો અહીંયા છેદે, અહીંયા છેદે, એ છેદે તેને આપણે સી નામ આપવાનું. પછી આપણે માપપટ્ટીની મદદથી એ ને અરે બી ને અને સી ને જોડી દેવાના. તો આ આપણો કાટકોણ ત્રિકોણ તૈયાર. પછી આપણે ભેગા ભેગા મુદ્દા પણ લખતા રહેવાનું. દાખલા તરીકે પહેલો મુદ્દામાં આપણે શું કર્યું કે માપપટ્ટીની મદદથી રેખાખંડ એ બી દોરો. પછી બીજો મુદ્દો આવશે કે એને કેન્દ્ર રાખી અનુકૂળ ત્રિજ્યા વડે એક અર્ધવર્તુળ રચો. અર્ધવર્તુળ રેખાખંડ એ બી ને છેદે ત્યાં કોઈ બિંદુ નામ આપી દેવાનું. પછી ફરી ચાપ મારો. એમ બધા જ ચાપના જે જગ્યાએ તમે ચાપ મારો એ રીતે બધો મુદ્દા લખી દેવાના. અને છેલ્લો મુદ્દો આવશે આમ બી ને કેન્દ્ર રાખીને તમે કાટખૂણા ઉપર જગ્યાએ ચાપ મારો લંબ ઉપર, એ જગ્યાએ છેદી અને સી નામ આપવાનું. પછી બી અને સી ને જોડી દેવાના. આ આપણો છેલ્લો મુદ્દો આવશે. એમ તમારે રચનાના મુદ્દા બધા લખી દેવાનો, એટલે આપણી કાટકોણ ત્રિકોણ તૈયાર. હવે સુડતાલીસમાં દાખલામાં આપણે કીધું છે કે એકસો વીસ મીટર લંબાઈ અને નેવું મીટર પહોળાઈ ધરાવતા ખેતરના મધ્યમાંથી પસાર થતા, એટલે કે મધ્યમાંથી પસાર થતા અને તેની બાજુઓને સમાંતર છ સેમી પહોળા બે પરસ્પર લંબ રસ્તા બનાવેલા છે. એ ખેતર છે લંબચોરસ, એની મધ્યમાં બે પરસ્પર લંબ રસ્તા મધ્યમાં રસ્તા બનાવેલા છે. તેના આધારે આપણે બે પ્રશ્નોનો જવાબ આપવાના. પહેલો પ્રશ્ન એ, રસ્તાઓનું આવરેલું ક્ષેત્રફળ શોધવું, એટલે રસ્તા કેટલું જગ્યા રોકે એ ભાગનું આપણે ક્ષેત્રફળ શોધવાનું. બીજું કે ત્રીસ રૂપિયા પ્રતિ ચોરસ મીટર પ્રમાણે રસ્તા બનાવવાનો ખર્ચ કેટલો થાય એ પણ આપણે શોધવાનો છે. તો પહેલા આપણે આકૃતિ દોરીને સમજીએ. ઉકેલ. એક લંબ ચોરસ ખેતર આપેલું છે, અને લંબાઈ છે એકસો ને વીસ મીટર અને પહોળાઈ નેવું મીટર. મધ્યમાંથી બરાબર લંબ બે રસ્તા પસાર થાય છે. આ રીતે આપણે દોરી દઈએ પેલા રસ્તો, એક આ રસ્તો ઊભો અને એક આડો, બે રસ્તો પસાર થાય છે. તો આપણે આ રસ્તાએ આવરેલું ક્ષેત્રફળ શોધવું છે. તો પેલા આપણે આ લંબચોરસ જે બને એનું નામ આપી દઈએ લંબચોરસ પી ક્યુ R S. ઊભા રસ્તાનું નામ આપી દઈએ આપણે એ બી સી અને ટી. વચ્ચે ચોરસ બને આપણે ઈ એફ જી અને એચ નામ આપી દઈએ. તો હવે આપણે રસ્તાની પહોળાઈ કેટલી કીધી છે? છ મીટર. અહીંયા પણ છ મીટર. બંને રસ્તાની પહોળાઈ આપણને છ છ મીટર આપેલી છે. તો આપણે હવે પહેલા આ રસ્તાનું ક્ષેત્રફળ શોધીએ. રસ્તો પી ક્યુ આર એસ નું, આ રસ્તાનું ક્ષેત્રફળ શોધીશું, રસ્તાનું મળી જાય. પણ આ ભાગ આપણે જે અહીંયા આપેલો છે એ આપણે ડબલ વખત આવે છે. કયો ભાગ જે આપણે તમે જોઈ શકો છો. તો જે ડબલ ભાગ આવે છે એ આપણે અહીંયા બાદ કરવું પડશે. તો આપણે રસ્તાનું ક્ષેત્રફળ શોધવા માટે પડે લંબચોરસ પી ક્યુ આરનું ક્ષેત્રફળ શોધીએ તો પી ક્યુ આર એસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ થશે આપણે આ લંબાઈ થશે એ જ રસ્તાની એકસો વીસ અને પહોળાઈ છ, બાર છ બોતેર એટલે સાતસો ને વીસ મીટરનો વર્ગ, આ એની લંબાઈ આવશે. એવી રીતે રસ્તો બીજો ઊભો રસ્તો ચતુષ્કોણ એબીસીડી નું ક્ષેત્રફળ, તો એના માટે આવશે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ થશે અહીંયા નેવું મીટર અને પહોળાઈ છ, નવ છ ચોપન, પાંચસો ને ચાલીસ મીટરનો વર્ગ, આ એનું ક્ષેત્રફળ થશે. હવે આ ભાગ જે આપણે આગળ વાત ડબલ આવે છે, તો આપણે હવે રસ્તાનું ક્ષેત્રફળ શોધવું હોય આખા રસ્તાનું, લખવાનું રસ્તાનું ક્ષેત્રફળ તો બરાબર ચતુષ્કોણ પી ક્યુ આર એસ નું ક્ષેત્રફળ વત્તા ચતુષ્કોણ એબીસીડી નું ક્ષેત્રફળ ઓછા ચતુષ્કોણ ઈ એફ જી એચ નું ક્ષેત્રફળ, જે આપણે વચ્ચેનો ભાગ ડબલ વાર આવે એક વખત બાદ કરવો પડશે. તો અહીંયા આપણે પીક્યુઆર નું ક્ષેત્રફળ સાતસો વીસ, એબીસીડી નું પાંચસો ચાળીસ મીટર અને પેલો આવશે આપણે એમની લંબાઈની પહોળાઈ, આ લંબાઈ પણ છ અને પહોળાઈ પણ છ, એટલે છ ગુણ્યા છ એટલે છત્રીસ આવશે. કેટલું? છત્રીસ. આ ચતુષ્કોણ ઈ એફ જી નું. તો આપણે પાંચસો ચાલીસ વત્તા સાતસો વીસ એટલે સરવાળો થાય બારસો ને સાઠ, બારસો ને સાઠ. એમાંથી આપણે છત્રીસ બાદ કરીશું. છત્રીસ બાદ કરવાથી આપણને મળશે બારસો ને ચોવીસ મીટરનો વર્ગ. આ આપણે રસ્તાનું ક્ષેત્રફળ આવ્યું. હવે આગળ એવું કીધું છે કે એક મીટર રસ્તો બનાવવાનો ખર્ચ રૂપિયા ત્રીસ, તો માટે બારસો ચોવીસ મીટર રસ્તો બનાવવાનો ખર્ચ કેટલો? તો એના માટે આપણે ગુણાકાર કરવાનો, બારસો ચોવીસ ગુણ્યા ત્રીસ, તો બરાબર આપણને મળશે છત્રીસ હજાર સાતસો ને, તમે ગુણાકાર કરશો તો રૂપિયા છત્રીસ હજાર સાતસો વીસ આપણને રસ્તો બનાવવાનો ખર્ચ થશે. આ રીતે આપણે રસ્તાનું ક્ષેત્રફળ અને એનો ખર્ચ તમે શોધી શકો છો. હવે સુડતાલીસમો દાખલો આપણે કે આકૃતિમાં એક લંબચોરસ જમીન પરની લોનની મધ્યમાં, એક લંબચોરસ જમીન આપી, લોનની મધ્યમાં ફૂલોનો એક વર્તુળાકાર બાગ એટલે બગીચો બનેલો છે. એના આધારે આપણે બે પ્રશ્નોનો જવાબ આપવાના છે. એક તો બાગનું ક્ષેત્રફળ એટલે બગીચાનું, અને બીજું બાગ સિવાયનું એટલે આ ભાગનું આપણે ક્ષેત્રફળ શોધવાના, બાકીના ભાગનું. તો આપણે એક તો બાગનું એટલે બગીચાનું ક્ષેત્રફળ અને બીજું બગીચા સિવાયના ભાગનું ક્ષેત્રફળ. તો પેલા આપણે બાગનું ક્ષેત્રફળ, તો એ તો બાગનું ક્ષેત્રફળ બરાબર, બાગ કેવો છે? વર્તુળાકાર, તો વર્તુળનું ક્ષેત્રફળ પાય આર નો વર્ગ. તો પાય બરાબર આપણે આપેલા ન હોય તો બાવીસ સપ્તમાંશ મૂકવાના, ગુણ્યા આર બરાબર એટલે કે ત્રિજ્યા કેટલી? એક પોઈન્ટ પાંચ સેમી મીટર આપેલી, એક પોઈન્ટ પાંચ મીટર બે વખત, કેમ કે વર્ગ આપેલો છે એક પોઈન્ટ પાંચ. તો આપણે બાવીસ સપ્તમાંશ ગુણ્યા પંદર ભાગ્યા દસ લખાયો અને દશાંશ સંખ્યામાં અને પંદર ભાગ્યા દસ. તો ઉપર આપણે ગુણાકાર કરવાનો, બાવીસ ગુણ્યા પંદર ગુણ્યા પંદર તમે ગુણાકાર કરશો તો ઉપર આવશે ચાર હજાર નવસો ને પચાસ અને નીચે આવશે સાતસો. તો પછી ભાગાકાર કરશો તમે તો આપણને મળશે સાત પોઈન્ટ જીરો સાત મીટરનો વર્ગ. આ આપણને શું મળશે? બાગનું ક્ષેત્રફળ. હવે બાગ સિવાયનું ભાગનું ક્ષેત્રફળ, તો એના માટે આપણે શું કરવું પડશે બીજો? તો એના માટે આપણે તો એના માટે આપણે પેલા લંબચોરસ જમીનનું ક્ષેત્રફળ શોધવું પડશે. તો લંબચોરસ જમીન એટલે કે જમીનનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ આપી છે આપણને બાર મીટર અને પહોળાઈ છ મીટર, એટલે બાર છ બોતેર મીટરનો વર્ગ આખી જમીનનું ક્ષેત્રફળ શોધાય મળે આપણને. તો બાગ સિવાયના ભાગનું ક્ષેત્રફળ શોધવું હોય તો જમીનના ક્ષેત્રફળમાંથી આપણને બાગનું ક્ષેત્રફળ બાગ બાદ કરો તો બાગ સિવાયની જગ્યાનું આપણને ક્ષેત્રફળ મળી જાય. તો લખવાનું બાગ સિવાયના સિવાયના ભાગનું ક્ષેત્રફળ બરાબર જમીનનું ક્ષેત્રફળ ઓછા બાગનું ક્ષેત્રફળ. તો જમીનનું ક્ષેત્રફળ આપણને કેટલું મળ્યું? બોતેર, અને બાગનું તો સાત પોઈન્ટ જીરો સાત. આ બંનેની બાદબાકી તમે કરશો તો આપણને ચોસઠ પોઈન્ટ ચોસઠ પોઈન્ટ ત્રાણું ચોસઠ પોઈન્ટ ત્રાણું મીટરનો વર્ગ આપણને એનો જવાબ મળશે. તો આ રીતે આપણે બાગનું ક્ષેત્રફળ અને બાગ સિવાયના ભાગનું ક્ષેત્રફળ તમે શોધી શકો છો. હવે આપણે અડતાળીસમો દાખલો જોઈએ કે નીચે દર્શાવેલા સૂચના મુજબ ઘનાકાર દોરો. આપણે ઘનાકાર દોરવાના છે. તો પેલો એ અને બી બંને પ્રશ્નો આપેલા છે. એમાં જેમાં ફલક એટલે કે સપાટી છ આપી, ધાર બાર, શિરોબિંદુ આઠ હોય તેવો ઘનાકાર આપણે દોરવાનો છે. તો એ આપણે જોઈએ ફલક છ, ધાર બાર અને શિરોબિંદુ આઠ હોય એવો આપણને સમઘન મળે. શું મળે? સમઘન. તો આપણે સમઘનની આકૃતિ દોરવી હોય, કેમ કે આકૃતિ દોરવાનું કીધું છે, તો આપણે દોરીએ. આ સમઘન થઈ ગયો. તો આ ભાગને કહેશે આપણે ધાર. આ બિંદુ જે આઠ આપણે છે એ શિરોબિંદુ, શિરો બિંદુ. આ આપણે ફલક, ફલક એટલે સપાટી. તો આપણે સમઘનને છ સપાટી, ધાર બાર અને શિરોબિંદુ આપણને આઠ મળશે. એવો બીમો આપણે જોઈએ તો બીમો કીધું છે ફલક ચાર હોય, ધાર છ હોય અને શિરોબિંદુ ચાર હોય એવી આપણે ઘનાકાર રચીએ તો આપણે લગભગ આવી આકૃતિ મળશે. આવો કોને કહેવાય શિરોબિંદુ, આ આપણે ધાર અને આ ફલક. અહીંયા એક તૂટક લાઈન થઈ છે રેખા, એટલે આપણને આ આકાર કેવો મળે? ત્રિકોણાકાર.
ત્રિકોણાકાર પિરામિડ જેવો આપણને આકાર મળશે. તો અહીંયા ફલક ચાર થશે, ધાર છ અને શિરોબિંદુ ચાર આપણને મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આમ આપણે એક એ થી મોડીને ડી સુધીના વિભાગનું સોલ્યુશન મૂક્યું છે, તમે જોઈ લેજો અને સોલ્યુશન સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જે નીચે લાલ બટન આપેલું છે. તમારો ધન્યવાદ.